Surat police કમિશનરના અધ્યક્ષ સ્થાને આજે શાંતિ સમિતિની બેઠકનું આયોજન કરવામાં આવ્યું. ઉમરા પોલીસ સ્ટેશન ખાતે શાંતિ સમિતિના મુસ્લિમ અગ્રણી તેમજ અન્ય સભ્યો હાજર રહ્યા. મોહરમનો તહેવાર શાંતિપૂર્ણ રીતે ઉજવાય તેના માટે સૂચનો પણ લેવાયા હતા અને તેને ધ્યાનમાં રાખીને એક્શન પ્લાન પણ તૈયાર કરાયો હતો. સત્તર તારીખે મોહરમ તાજિયા નીકળશે અને તેની સાથે સાથે મન્નતમાં પણ નાના મોટા જુલુસ નીકળશે. સુરત શહેરના કોર્ટ વિસ્તારમાંથી સૌથી વધુ તાજિયા નીકળતા હોય છે. મોટા પ્રમાણમાં મુસ્લિમ બિરાદરો પણ આ તાજિયામાં જોડાતા હોવાના કારણે કાયદો વ્યવસ્થા જળવાઈ રહે તે માટે ખાસ આયોજન કરવામાં આવ્યું હતું. દર વર્ષની જેમ આ વર્ષે પણ શાંતિ સમિતિની બેઠકમાં કેટલાક મહત્વપૂર્ણ સૂચનો આવ્યા હતા, જેને પોલીસ કમિશનર દ્વારા ધ્યાનમાં લેવાયા હતા. પોલીસ કર્મચારીઓની સાથે સાથે ત્રણ સાત જેટલા ડ્રોનનો ઉપયોગ કરવામાં આવશે, જે મોહરમ દરમિયાન તમામ પ્રકારની ગતિવિધિઓ પર નજર રાખશે. એટલું જ નહીં, પરંતુ આવતીકાલે કતલની રાત હોવાના કારણે ગઈકાલથી જ પોલીસ તંત્ર એલર્ટ થઈ જશે.
સત્તર તારીખના રોજ આપણા સુરત શહેરમાં મોહર્રમનો તહેવાર છે. આમાં ટોટલ કરીબ બસો વીસ જેટલા આપણા તાજિયા નીકળવાના છે અને સાથોસાથ નાના મોટા જો મન્નતના તાજિયા અને પંજા વગેરે મળાઈને લગભગ અઢીસો જેટલા આ ટોટલ જો પ્રોસેસનમાં જો તાજિયા ભાગ લેશે જોઈએ. અને એને જ તૈયારીના ભાગરૂપે આજે એક શાંતિ સમિતિના મિટિંગના આયોજન કરવામાં આવેલા હતા. અમે તમામ આપણા કોમના લોકો, અમારા તમામ આગેવાનો, શાંતિ સમિતિના મેમ્બર્સ, બધા લોકો અહીંયા હાજર છે અને સાથોસાથ જો એ બધા લોકો પોલીસ અને પ્રશાસન અને લોકો સાથે, આગેવાનો અને લોકો સાથે મળીને ખૂબ સરસ રીતે આપણા તહેવાર જો પૂર્ણ થાય આ દિશામાં જો બી અમારી ચર્ચાઓ હતી, ચર્ચાઓ કરવામાં આવી. અને સંપૂર્ણ રૂટ ઉપર આવતીકાલે એટલે સોળ તારીખના રોજ આપણા કતલના રાતનો બંદોબસ્ત હોય અને પછી સત્તર તારીખના રોજ લગભગ બપોરે ચાર વાગ્યાના આસપાસ આપણા પ્રોસેસન ચાલુ થાય અને રાત્રે પૂરા પૂર્ણ થતા હોય. એના સમગ્ર રૂટ ઉપર જો ખાસ કરીને સુરત શહેરમાં સલાબતપુરા, મહિધરપુરા, ચોક બજાર, અઠવા લાઇન્સ, લાલગેટ આ પોલીસ સ્ટેશનો વિસ્તારમાં સૌથી વધુ પ્રમાણમાં જો આપણા તાજિયા નીકળતા હોય છે. તો ટોટલ દસ ડીસીપી અને છવ્વીસ એસીપી અને ત્રણસો જેટલા પીઆઈ અને પીએસઆઈ અને સાડે ચાર હજાર જેટલા પોલીસ અને હોમગાર્ડના બંદોબસ્ત મૂકવામાં આવેલા છે. જો સાથોસાથ જો ડ્રોન, સાત જેટલા ડ્રોન કેમેરાઓથી જો પૂરા નિગરાની રાખવામાં આવશે જો અને સમગ્ર રૂટ ઉપર જો સીસીટીવી કેમેરા તે સજ્જ આ પૂરા રૂટ છે, ત્યાં અમારો પબ્લિક એડ્રેસ સિસ્ટમ બી છે. એનાથી જો બી અમે કંટ્રોલ રૂમમાંથી જો તમામ પ્રકારના વાચ રાખવામાં આવશે, જેથી ખૂબ સરસ રીતે સુચારુ રૂપથી પૂરી યાત્રા પૂર્ણ થાય.
અને નવસો જેટલા અમારા બોડી વોર્ન કેમેરાઓ છે, જો પોલીસના અલગ અલગ જો એરિયામાં આપવામાં આવશે, જો બોડી ઉપર લગાવશે અને એના બી લાઈવ સ્ટ્રીમિંગ થતા રહેશે, રેકોર્ડિંગો બી થતા રહેશે. પર્પસ એટલા છે, ખૂબ સારા માહોલમાં લોકો આપણા આ તહેવાર ઉજવે અને કોઈ પણ પ્રકારના જો કોઈ તકલીફ નહીં પડે. જેટલા બી એવા એન્ટી સોશિયલ એલિમેન્ટ છે જેના ઉપર પહેલે બી કાર્યવાહી થઈ છે, જો આ પ્રકારના અસામાજિક તત્વો છે જો કે ડિસ્ટર્બ ભૂતકાળોમાં કરેલા છે, એના તમામ લોકો પર અટકાયતી પગલાંની કામગીરી ચાલુ છે અને સાથોસાથ આ લોકો પર બી જો અમે લોકો જરૂરી જો પગલાઓ કાયદાકીય પ્રમાણે અમે લેતા રહીશું. અને અમે બધા મેટ્રોના કામને લીધે બી અમુક રોડ કંઈ સકળાશ કંઈ બીજા છે એના બી સોલ્યુશન પૂરા થઈ ગયા છે. જો પૂરે અમે surat શહેરના લોકોને અમે આ બધા રિક્વેસ્ટ હું પણ કરું છું કે આપ આ ખૂબ સારી રીતે જો એ તહેવારમાં જે ગયા તહેવારોમાં ખૂબ આપના સહકારથી ખૂબ સરસ રીતે બધું પૂર્ણ થાય છે, આ તહેવાર ખૂબ આપના સહકારથી ખૂબ સારી રીતે કોમી ઇખલાસ સાથે જો આ બી તહેવાર સમગ્ર બંદોબસ્ત પૂર્ણ થશે, લોકો આપના તહેવાર મનાવશે જો એવી બધાને હું વિનંતી પણ કરું છું અને ખાતરી પણ આપું છું કે surat શહેર પોલીસ એકદમ કટિબદ્ધ છે, સજ્જ છે આ તહેવારને સારી રીતે પૂર્ણ કરવા માટે.